Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
paratha વણવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે તૈયાર થતા manchurian paratha. Paratha તો તમે બહુ બધા બનાવીને ખાધા હશે, પણ આવા manchurian paratha ક્યારેય નહીં ખાધા હોય. જો તમે manchurian ખાવાના શોખીન છો અને તમારે મેંદો નથી ખાવો, તળેલું નથી ખાવું અને તૈયાર પેકેટમાં આવતા કોઈ પણ સોસ પણ નથી વાપરવા, તો આ રેસીપી તમારા માટે એકદમ પરફેક્ટ છે. એકદમ સોફ્ટ અને સુપર ડુપર ટેસ્ટી એવા આ paratha તૈયાર થાય છે અને આનો સ્વાદ તમને બિલકુલ manchurian ની યાદ અપાવે એવો છે. તો ઘરના સિમ્પલ મસાલા સાથે એકદમ હેલ્ધી અને ટેસ્ટી જો આવા નવા manchurian paratha ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો ઝટપટ રેસીપીને શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર પણ કરજો. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો એકદમ ફટાફટ વીડિયો જોતા જોતા મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે સૌથી પહેલાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી manchurian paratha બનાવવા અહીંયા મેં પાંચસો ગ્રામ કોબી લીધી છે. તો આપણે અડધી કોબી એટલે કે અઢીસો ગ્રામ જેટલી વાપરવાની છે. તો કોબીને વચ્ચેથી આ રીતે બે ભાગમાં કાપી લેશું અને એક ભાગને આપણે સાઈડ પર રાખી દઈશું. હું સજેસ્ટ કરીશ કે આ paratha બનાવવા માટે તમે એકદમ તાજી અને ફ્રીઝમાં મૂક્યા વગરની કોબી વાપરજો, પરાઠાનું રિઝલ્ટ એકદમ સરસ આવશે. હવે તમારે બસ આપણે જેમ manchurian માં કોબીને ચોપ કરતા હોઈએ એ રીતે એકદમ ઝીણી ચોપ કરી લેવાની છે. તો કોબીનો આ જે જાડો ભાગ છે એને આપણે કાઢી લેશું અને પછી કોબીને ચોપ કરવા માટે આ રીતે રફલી મોટા મોટા ટુકડામાં કટ કરી લેશું. અચ્છા, અહીંયા જો તમારી પાસે ચોપર હોય તો તમે એ વાપરી શકો છો, અથવા તમે ચાકુની મદદથી એકદમ ઝીણી કોબીને સમારી શકો છો અથવા તો ખમણી પણ શકો છો. આજે હું તમને કોબી ચોપ કરવાની એકદમ નવી રીત બતાવું છું. જો તમારી પાસે ચોપર નથી અને તમારે કોબીજને ખમણવી પણ નથી અને સમારવી પણ નથી, તો બસ કોબીજના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દો અને મિક્સર જારને પલ્સ મોડ પર ફેરવી આપણે કોબીને એક જ મિનિટમાં ચોપ કરી લેશું. તો આ રીતે મિક્સરને મેં સેટ કરી દીધું અને હવે આ રીતે પલ્સ મોડ પર એટલે કે આપણે મિક્સરને રિવર્સમાં ફેરવી અને એક જ મિનિટમાં કોબીને ચોપ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી કોબીજ આપણી ચોપ થઈ ગઈ છે. તો બહુ વધારે તમારે મિક્સર જાર નહીં ભરવાનું. જો વધારે કોબીજને ચોપ કરવી હોય તો તમારે બે ભાગમાં કોબીને અલગ અલગ ઉમેરીને ચોપ કરવાની. પણ તમે રિઝલ્ટ જુઓ, એકદમ પરફેક્ટ એવી આપણી કોબીજ ચોપ થઈ ગઈ છે.
તો બસ હવે આપણે એક નાનું મિક્સર જાર લેશું અને એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીશું. તો અહીંયા તમને જેટલું તીખું જોવે એ પ્રમાણે મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને પાંચથી છ નંગ જેટલી લસણની કળીઓ ઉમેરી સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. હવે paratha બનાવીએ તો એના માટે આપણે લોટ બાંધવાનો છે અને લોટ બાંધવા માટે આપણે જે ચોપ કરેલું કોબીજ છે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો બે કપ જેટલું આપણે કોબીજ લીધું છે. સાથે મીડિયમ સાઇઝનું એક મેં ગાજર લીધું જેને ખમણી લીધું. અહીંયા મેં અડધા કપ જેટલી ચોપ કરેલા કેપ્સિકમ, એક કપ જેટલી લીલી ડુંગળી, તો લીલી ડુંગળીનો લીલો ભાગ મેં અલગ રાખ્યો અને સફેદ ભાગને સમારી લીધો. સાથે આપણે ક્રશ કરેલા આદુ મરચાં લસણ ઉમેરીએ. હવે પરાઠાના એકદમ સારા કલર માટે એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો લાલ મરચું પાવડર જરૂર ઉમેરજો, એનાથી કલર એકદમ સરસ આવશે. એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું મેં ઉમેર્યું અને હવે એક ચમચી જેટલો મરી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ લોટ બાંધવા માટે નથી કરવાનો. જેમ આપણે manchurian ની પ્રોસેસ કરીએ બિલકુલ એ જ પ્રોસેસ સાથે તમારે manchurian નું મિક્સર તૈયાર કરવાનું છે. અચ્છા, અહીંયા આપણે મેંદો નથી વાપરવાના, તો બાઇન્ડિંગ માટે હું અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ વાપરું છું. સાથે આપણે એક કપ જેટલો કોર્નફ્લોર, સફેદ મકાઈનો જે લોટ આવે એ વાપરીએ છીએ. તો કોર્નફ્લોરથી તમારા જે paratha છે એનો ટેસ્ટ બિલકુલ manchurian જેવો આવશે. પણ જો તમારે કોર્નફ્લોર ના વાપરવો હોય અથવા તો ઘરમાં ના હોય તો તમે એની જગ્યાએ ચોખાનો લોટ પણ લઈ શકો છો. અહીંયા તમારે બેસન બહુ વધારે નથી ઉમેરવાનો, જરૂર લાગે વધારે લોટની અને આ રીતનું બાઇન્ડિંગ ન આવતું હોય તમારા લોટમાં તો તમારે આમાં ચોખાનો લોટ કે પછી કોર્નફ્લોર વાપરવાનો. તો અહીંયા તમે જુઓ, આ રીતે એકદમ સોફ્ટ એવો લોટ, પણ બાઇન્ડિંગ આવી જાય લોટમાં, એ રીતનો મેં બાંધીને તૈયાર કર્યો છે. હવે આપણે આજે પરાઠાને વણવાના નથી, તો એક ચોપિંગ બોર્ડ પર રૂમાલ આ રીતે ભીનો કરી અને પાથરી દેશું. હવે એમાં આ રીતે આપણે તૈયાર કરેલું લોટનું લુવું લઈ લેશું અને પછી હાથની મદદથી આ રીતે આંગળીઓને સહેજ પાણીવાળી કરી અને આપણે પરાઠાને ફેલાવી દેશું. તો એકદમ ઇઝીલી અને ફટાફટ તમારું પરાઠું ફેલાઈ જશે. તમે એકદમ સ્લો તવાને રાખી અને ડાયરેક્ટ તવા પર પણ આ પ્રોસેસ કરી શકો છો, પણ રૂમાલમાં એકદમ સારો શેપ આવે છે અને પરફેક્ટ, તમને જરા પણ ગરમ નહીં લાગે અને પરાઠું પરફેક્ટ એવું વણાઈ જશે. તો મીડિયમ થીક એવું પરાઠું વણવાનું અને પછી તરત જ એને શેકવા લઈ લેશું. તો અહીંયા મેં તવો સરસ ગરમ કરી લીધો.
તવા ઉપર આ રીતે હલકું એવું આપણે તેલ લગાવી દઈશું, જેથી એકદમ સારી ડિઝાઇન આવે અને પરાઠું બિલકુલ ચોંટે નહીં. હવે આ રીતે પરાઠાને હલકા હાથે તવા પર રાખી ઉપરથી રૂમાલ લઈ લેશું અને પછી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર પરાઠાને એક બાજુથી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેશું. તો સાઈડ પલટાવતા પહેલાં આ રીતે હલકું એવું ઉપરની સાઈડ તેલ લગાવીશું તો માત્ર એક મોટી ચમચી જેટલા તેલમાં એક પરાઠું બનીને તૈયાર થઈ જશે અને એટલું બધું ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. તો બસ હવે એક બાજુથી સરસ પરાઠું સેટ થઈ જાય, આ રીતે મસ્ત ડિઝાઇન ક્રિસ્પી એવી પડી જાય એટલે સાઈડ પલટાવી બીજી બાજુ પણ બે મિનિટ જેવું થવા દેશું. તો બીજી બાજુ પણ બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ મજાની ડિઝાઇન પડી ગઈ છે. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ પરાઠાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો બહારથી ક્રિસ્પી, ખાવામાં એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા આ ગરમ ગરમ manchurian paratha તૈયાર થઈ ગયા છે. તો આ પરાઠાને તમે ટોમેટો કેચઅપ સાથે કે પછી ડુંગળી ટમેટાની ચટણી કે કોઈ પણ શેઝવાન ચટણી કે તમારી ફેવરેટ ચટણી સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. મારી સો ટકા ગેરંટી છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તૈયાર થયેલા paratha તમે જુઓ એકદમ સોફ્ટ એવા બન્યા છે અને સ્વાદમાં બહુ જ ટેસ્ટી છે. તો ગરમા ગરમ આ paratha તમે ડિનરમાં બનાવી શકો, બાળકોના લંચ બોક્સમાં બનાવી શકો અથવા તો જ્યારે પણ ચટપટું હેલ્ધી ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ ગરમા ગરમ manchurian paratha એકવાર ટ્રાય કરવા જેવા છે. તો તમે ચોક્કસથી આ રીતે manchurian paratha બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.